અને એ સૌથી વધારે અત્યારે જે ટોક ઓફ ધ ટાઉન જે કોઈ મુદ્દો હોય તો એ છે ટેટટાટ ટેટટાટના ઉમેદવારો ખાસ કરીને રાજ રહ્યા છે પીએમએલ વનની અને જે લોકો ખાસ કરીને નવથી બારમાં જે ઉમેદવારો જે છે એ ઉમેદવારો રાજ રહ્યા હતા કે સાહેબ વન ક્યારે આવશે તો એ મિત્રોને કહેવાનું કે થોડી ઘણી તમે હમણાં કદાચ જોયું હશે કે ફોર્મને રી ઓપન કરવામાં આવ્યા હતા તો ફોર્મ જ્યારે રીઓપન કરવામાં આવ્યા તો થોડી ઘણી કંઈક ટેકનિકલ ગ્લીચ આવી છે એને કારણે અત્યારે ક્યાંક ને વાર લાગી રહી છે આ હકીકત છે જેને ટૂંકમાં ફોર્મ ભરવામાં રી ઓપન થયું થોડું મોડું થયું થોડું ડીલે થયું પછી એને કારણે અત્યારે આ થોડી થોડી પ્રોસેસ જે છે એ ડીલે ચાલી રહી છે એટલે હજી જોવા જઈએ તો થોડુંક તમારે લેટ સમજીને ચાલવાનું છે જે મોડું થયું છે એનું કારણ મેં તમને કીધું એમ કે આ ફોર્મ જે રીઓપન થયા એ ફોર્મ રીઓપન થયા એને કારણે તે થોડું ઘણું કારણ કે એમાં વિડ્રોની ઘણા જે ઉમેદવારો છે ઉમેદવારોને ફોન આવી રહ્યા છે અને જે બાબતો જે અમારી સામે આવી છે મળતી માહિતી પ્રમાણે કે જે વિડ્રો થઈ ગયા છે અમુક લોકોને કન્ફર્મેશન માટે ક્યાંક ને ક્યાંક ફોન ફોન જઈ રહ્યા છે એટલે એવું અમને જાણવા મળ્યું છે જે તજજ્ઞો છે કહી શકાય કે જે નજીક નજીક શિક્ષણ વિભાગના નજીક સંબંધો ધરાવી રહ્યા છે એવા લોકો સાથેથી કે ભાઈ સત્યાવીસ કે અઠ્યાવીસ જાન્યુઆરીમાં પીએમએલ જે ટાટ જે છે એના માટેનું કહું છું ટીએટી એ ટાટ માટેનું પીએમએલ આવી શકે છે સત્યાવીસ કે અઠ્યાવીસ જાન્યુઆરી સુધી એટલે આપણે લગભગ કદાચ એકવીસ તારીખ સોરી એકત્રીસ જાન્યુઆરી સુધી રાહ જોઈએ અને તમે બધા જાણો છો કે ઘણા બધા વિદ્યાર્થીઓને ખ્યાલ હશે કે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની જે જાહેરાત કરવામાં આવી એમાં સૌથી વધારે મુદ્દો જે ચર્ચામાં રહ્યો હતો તો એ જૂના શિક્ષકોનો રહ્યો હતો કારણ કે જૂના શિક્ષકોની બદલીને આ લોકોએ ભરતી ગણાવી દીધી હતી અને હજી સુધી એ જૂના શિક્ષકો અને આચાર્યની જે પ્રોસેસ છે ને એ ચૌદ ફેબ્રુઆરી સુધી તો ચાલવાની જ છે ચૌદ ફેબ્રુઆરી સુધી એટલે તમે વિચારો કે એ જુના શિક્ષકો આચાર્યની ભરતી જેની જાહેરાત મને ખ્યાલ છે જ્યાં સુધી હું ન ભૂલતો હોય તો કે એક આઠે થયેલી હતી એ એક આઠ ની જાહેરાત ચૌદ ફેબ્રુઆરી સુધી ચાલશે લગભગ છ મહિના જેટલો સમય બરાબર છે ચાર મહિના અને બે મહિના બીજા છ મહિના જેટલો સમય એને ફક્ત ને ફક્ત જૂના જેનો અભિન અંગ છે જે શિક્ષણ વિભાગનો અભિન અંગ છે એમાં છ મહિના કાઢી નાખતા હોય તો તમને શું લાગે છે કે તમે જેની રાહ જોઈ રહ્યા છો એ ઝડપથી પ્રોસેસ પૂરી થઈ જશે અરે દોસ્તો ખાંડ ખાઈ રહ્યા છો અને તમે હજી કહી શકાય ને કે ભાઈ એ જોઈ રહ્યા છો આ જ છે એ તમે રહ્યા છો એક મહિનાની અંદર કોઈ બોલી શિક્ષણ મંત્રી આવીને એવું કહી જાય છે ને એક મહિનાની અંદર ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી મેં પૂરી કરી દેશું તો એ શિક્ષણ મંત્રી પણ અહીંથી ચેલેન્જ મારીને કહીએ છીએ કે શિક્ષણ મંત્રીમાં જો તાકાત હોય તો એક મહિનાની અંદર આ જે ભરતી જે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની છે એ પૂરી કરીને અમને બતાવે દમ જ નથી દોસ્ત વાતમાં જ દમ નથી અને દરેક વખતે ઠાલા વચનો આપવા સસ્તી લોકપ્રસિદ્ધિ એ એ લોકો કરી રહ્યા છે કે દરેક વખતે મીડિયામાં આવીને બફાટ કરીને જતું રહેવું બરાબર બફાટ ગઈ પણ આવીને કઈ પણ રીતે બોલીને જતું રહેવું કોઈ પણ જગ્યાએ સંકલન છે જ નહીં નથી અધિકારીઓ સાથે સંકલન જે આ ભરતી પ્રક્રિયા સાથે સંકળાયેલા છે તે અને નથી એ શિક્ષણ મંત્રીની પોતાની વાતનું વજૂદ કે વજન નથી એ હકીકત છે અને તમે મૂર્ખના સરદારની જેમ જે લોકો શિક્ષણ મંત્રી જે કહેતા હોય કે અધિકારીઓ જે કહેતા હોય એ તમે માની લો છો બરાબર એટલે મૂર્ખના સરદાર કોણ છે એ તમે સમજી જજો કારણ કે સૌથી જો કોઈ આમાં મૂરખ બનતું હોય બરાબર તો તમે લોકો છો તમે લોકો એવું માનો છો કે બધું પૂરું થઈ જવાનું તો સાહેબ તમને કહી દઉં કે હજી તો આ જે સરકારી શાળાઓ જે છે ને એ જ રીતે નવ થી બારમાં એ બદલી કેમ્પ આવવાના છે લગભગ કદાચ એકત્રીસ તારીખ થી એ શરૂ થવાના છે બદલી કેમ્પો એટલે જિલ્લા જિલ્લા ફેરબદલી કેમ્પ જેને આપણે કહીએ છીએ ને એકત્રીસ તારીખની આસપાસ થી શરૂ થશે શું કરશો હજી તો ઘણી બધી વાર તમારી આ અને તમે કદાચ ભરતી બોર્ડમાં જાઓ વિદ્યા સમીક્ષા કેન્દ્ર હોય કે શિક્ષણ વિભાગમાં જૂના સચિવાલયમાં જાઓ કે નવા સચિવ બ્લોક પાંચમાં જાઓ વાત કરો તો શું કે ખબર છે અમારી પાસે તો કે સ્ટાફ જ છે અમે તો કઈ રીતે આ કાર્ય કરી અમારી પાસે તો સમિતિ જ નથી કેટલુંક કરવું અમારે એટલે આવા તો જવાબ મળે એટલે તમે વિચારો જે લોકો ઉઘરાણી નથી કરવા જતા એને તો કદાચ કોઈ ઘરે બેઠા બધા કોઈ જવાબ નથી આપી જવાનું પણ જે લોકો ઉઘરાણી કરે છે જે લોકો જાય છે એને પણ આવા જવાબ મળે છે કે શું કરું સાહેબ કે આવા જવાબ આપે છે બરાબર ટેટ ટીઈટી તો ત્રણ જિલ્લાના અત્યારે બદલી કેમ્પ બરાબર એમાં ખાસ અરવલ્લી મહેસાણા અને ડાંગ અરવલીનું બદલી કેમ થશે બદલી કેમ બાદ એક જે પ્રોસેસનો ભાગ જેને આપણે કહીએ છીએ કે મહેકમ આવે એ મહેકમ પછી એને રોસ્ટર પ્રમાણે ગોઠવાય પછી એ ભરતી પ્રક્રિયા ચાલુ થાય બરાબર ત્યાં સુધી તો ચાલુ નથી થવાની ફોક મને પૂછતું હતું આજે એ મેસેજ કરીને સાહેબ આનું પીએમએલ ક્યારે આવશે એમ હજી સુધી તો આજે કહી શકાય કે બદલી કેમ જે છે ને હજી તો ઈ જ ચાલુ છે હજી તો ઈ પૂરા નથી અને ફેબ્રુઆરી સુધી તો હજી આ બદલી કેમ્પ જ ચાલવાના છે હજી તો ચાલુ થશે આ ત્રણ ના તો એટલે વિચાર કરો હજી તો બરાબર મને નથી લાગતું કે ફેબ્રુઆરી ના અંત કે માર્ચ પહેલા આ કોઈ વસ્તુ થઈ શકે હું માર્ચ તો ખાલી બોલવા ખાતર બોલું છું બાકી આ વર્ષનો અંત આવી જાય ને તો પણ એમાં નવીનતા નહીં બરાબર બાકી મેં જે જોયું છે કે હમણાં હું મિત્રો સાથે વાત કરતો હતો તો હું વાત કરતા હતા કે કઈ રીતે ક્રમિક ભરતી થાય ખબર છે કે પહેલા આપણી પાસે જે ટેટ અને ટાટમાં જોવા જઈએ ને તો પેલા ગવર્મેન્ટ આવે પછી ગ્રાન્ટિનેડ આવે એટલે કોઈ પણ દરેક આપણે નવથી બાર જે છે એમ તો અગિયાર બાર જે છે પછી નવથી દસ છે બરાબર એમાં પેલા ગવર્મેન્ટ ભરાય પછી ગ્રાન્ટિને જ ભરાય આવું જોઈએ ને પછી એ જ રીતે છ થી આઠ પછી એકથી પાંચ એ રીતે તો ક્યારે તમારું પીએમએલ આવે જીએમએલ આવે ક્યારે તમારું ડીવી થાય ડીવી પછી ક્યારે ત્રણ ગણાનો લિસ્ટ ટૂંકમાં પીએમએલ પછી ક્યારે ત્રણ ગણાનું લિસ્ટ આવે અને ક્યારે એ તમારી સારા પસંદગી આવે અને ક્યારે પછી તમને આમ કહેવાય કે બધું ચકચકાટ થઈને તમે જેને નિમણૂક પત્ર કહો છો એ નિમણૂક પત્ર તમારા હાથમાં આવે આ બધી જ પ્રોસેસ કમસેકમ એક પ્રોસેસ પૂરી થતા જો અત્યારે મેં તમને જુના શિક્ષકોની વાત કરી આચાર્યોની વાત કરી જે ઓલરેડી ગવર્મેન્ટનો ભાગ છે એની પ્રોસેસ પૂરી થતા છ મહિના નીકળી ગયા છે છ મહિના તો તમને તો નવી નિયુક્તિ આપવાની છે નવી નિયુક્તિ અને એ નવી નિયુક્તિ તો કઈ રીતે મળી જવાની તાત્કાલિક એટલે તમે જે આ ખયાલી પુલાવ કે કઈ કહી શકે કે દિવા સ્વપ્ન જે જોઈ રહ્યા છો અને તમને એવું લાગી રહ્યું છે કે શિક્ષણ મંત્રી કે ચોવીસ હજાર સાતસો શિક્ષકો ભરતી એ અમે આ એક મહિનામાં પૂરી કરી દેશું તો સાહેબ તમારા જેટલો મુરખ કોઈ નથી તમારા જેટલો બરાબર મુરખ કોઈ નથી અને ઘણા લોકો પાછા હમણાં આવી ગયા છે માર્કેટમાં નવું નવું લઈને કે નવી ટેટ ને ટાટ આવી રહી છે હમણાં નવી પરીક્ષાઓ છે નવી પરીક્ષાઓની તૈયારી ચાલુ કરી દો અરે સાહેબ હજી જૂની ના ઠેકાણા નથી તો નવી આવવાની વાત કરો છો વાત કોઈને ગળે ઉતરતી તો કેજો મને નથી ઉતરતી મને એટલી ખબર પડે છે કે એ વ્યક્તિઓ પોતાની પ્રોડક્ટ વેચવા માટે એ પોતાની દુકાન ચાલે એટલા માટે તમને એ સપનાઓ વેચી રહ્યા છે નવી રેવન્યુ આવી રહી છે રેવન્યુ માં કોઈ જાતની ફાઇલ નો ચાલતી હોય સીએમઓ માં કોઈ ફાઇલ નો હોય છતાં એમ કે છે નવી રેવન્યુ તલાટી આવે છે હવે નવું લેવા ન કે નવી ટેકટાટ આવે છે અરે સાહેબ આ જૂની પ્રક્રિયા હજી પૂરી ન થઈ અને હજી એમાં તો આપણે બધા જાણી કે આપણે વેટિંગ લિસ્ટ આવે પ્રતિક્ષા યાદી પ્રતિક્ષા યાદી જોઈ છે ને વેટિંગ લિસ્ટ હવે એનો સમયગાળો ક્યાં હોય એનો સમયગાળો હોય કે જ્યાં સુધી નવી ભરતી નો આવે અથવા તો બે વર્ષ જ્યાં સુધી નવી ભરતી નો આવે અથવા તો બે વર્ષ ત્યાં સુધી એ વેઇટિંગ યાદી છે ઓપરેટ કરાવી તો તો નુકસાન તો આજ લોકોને છે માની લો કે ચાલો એવું માની લીધું કે નવી ભરતી આવી ગઈ તો આ અત્યારે જે ક્રમિક કરવાની વાત કરે છે જે વીસ ટકા વેઇટિંગ વાળી વાત છે તો તમે વિચારો કે ઘણા બધા લોકો હશે કે જે જે ક્રમિકમાં પણ હશે એમાં વિચારતે છે કે ભાઈ હવે ગ્રાન્ટીમાં જગ્યા મને ગવર્મેન્ટ મળે છે ગવર્મેન્ટની જગ્યાએ કે હાયર કરી વિચારી અને અલગ અલગ જગ્યાએ છે કે ઊંચા નીચા થશે તો જગ્યાઓ ખાલી પડશે તો એ જગ્યાઓ વેટીંગ લિસ્ટથી ભરવાની ને પ્રતિક્ષા યાદીથી ભરવાની ને તો પ્રતિક્ષા યાદીના કેરે જીઆર વાંચ્યા છે કે પ્રતિક્ષા યાદીના નિયમો શું કે છે તો એ પ્રતિક્ષા યાદીના નિયમો કે છે કે નવી ભરતી ન આવે ત્યાં સુધી આ પ્રતિક્ષા યાદી એ ચાલુ રહેશે તો સાહેબ આ મુરક બનાવવાનો ધંધા સિવાય કશું જ નથી બાકી મેં તો કીધું જ છે કે મુરક બનતી હે દુનિયા બનાવવાલા ચાહીએ કેમ તમે બધા કહેતા હોય ને ઝુકતી દુનિયા ઝુકાને ચાહીએ તો આ બનાવો ધંધો જે છે ને જેમ સરકાર કરી રહી છે મૂર્ખ બનાવો ધંધો એ અત્યારે ઘણી બધી સંસ્થાઓ જે છે એ સંસ્થાઓ પણ આ જ રીતે મૂર્ખ બનાવો ધંધા યોજના અંતર્ગત તમને મૂર્ખ બનાવી રહી છે એને એના પોતાના ધંધાઓ ચાલે પોતાની પ્રોડક્ટ વેચાય એટલા માં જ રસ્તે બાકી એક જગ્યા રસ નથી બરાબર બાકી આ નવી જે કોઈ વાત કરે ને તો ફક્ત ફાકા ફોતદારી છે તમે વિચાર કરો તમારો ઉપયોગ ક્યારે કરવાનો ખબર તમને માનો તમારા ઉપર છે ભૂતકાળમાં મારે એક વર્ષ પહેલાના વિડીયો જોઈ લેવાની છું જ્યારે ચોવીસ શિક્ષકોની ભરતી થઈ ત્યારે મારા વિડીયો જોઈ લેવાની ત્યારે હું બોલો છું કે આ શિક્ષણ મંત્રીના આ ભરતીઓ પૂરી નહીં થાય લખીને રાખજો અને હજી કહું છું એક મહિના પહેલા જે વ્યક્તિ એક બે દિવસ પહેલા જે એક વ્યક્તિ કીધું ને શિક્ષણ મંત્રી આપણા કે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી એક મહિનામાં પૂરી કરશું અરે સાહેબ કાકાના કાકા આવી જાય ઉપરથી દાદાના પરદાદા આવી જાય ને તો એક મહિનામાં પૂરી નો થાય એટલે મૂર્ખ બનાવે છે અને તમે બધા મૂર્ખ બનો છો બરાબર આ હકીકત છે એટલે મેં તમને વાત કરી એમ બરાબર આ જે પણ પ્રક્રિયા બરાબર હું જે બોલી રહ્યો છું એમાં અધિકારીઓનું વર્ઝન આખું અલગ હોય છે મંત્રીઓનું વર્ઝન આખું અલગ હોય છે મારા ગાઢ મિત્રો બરાબર મારી સાથેના રૂમમેટ મારા વડીલ મિત્રો એ શિક્ષણ વિભાગમાં છે અને પ્રોસેસ કઈ કાચબા ગતિએ ચાલે છે ને હું એકલો જાણું છું કાચબા ગતિએ અને તમે કશું જ કઈ નહીં કરો ને તો કદાચ બે હજાર સત્યાવીસ ટપી જાય તો નવીનતા નથી કાચબા ગતિએ ચાલે છે સસલા ગતિએ કરવી હોય તો તમારા હાથમાં લગામ હોવી જોઈએ છે લગામ અને એ લગામ જયારે ફટકારો ક્યારે થાય બોલો ફટકારશો એ લગામ લગામ છે તમારી જોડે તમારી પાસે તો અંકુશ છે જ નહીં ને ક્યાં છે અંકુશ અંકુશ હોય તો આ દશા અને દિશા જોવા ન મળે અંકુશ નથી શિક્ષણ વિભાગ મારી આવે છે આપણા વતી ની લડાઈ લડે છે ને અરે સાહેબ તમારા વતી ની લડાઈ જો બીજું કોઈ લડશે બરોબર તો તો તમારું થઈ રહ્યું દોસ્તો થઈ રહ્યું માફી જાવ છું કદા તમને ખોટું લાગે તો મને સત્ય કહેવાની ટેવ છે બરાબર મને કોઈ કોઈ વ્યક્તિ પ્રત્યે કોઈ દુકાન પ્રત્યે ખોટું કહી રહ્યા છે આંખમાં આંખ નાખીને છે આંખમાં આંખ નાખીને અમે તો કહીએ છીએ અમને બીક નથી લાગતી કે કાલે હવારે કદાચ અમને ક્યાંક જોઈ લેતો કાલે સવારે કે અમારી ઉપર ખોટું કઈ કરી લેવાના કરી લેશે શું ફેર પડે છે પણ બુજલી લીધો નથી બરાબર એટલે મહેરબાની કરી મહેરબાની કરીને કહું છું બરાબર છે